નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો આપની સમસ્યાઓનો અવાજ બની સામાજિક ન્યૂઝ. અમદાવાદના નારોલ સર્કલ પાસે આવેલ નારોલ બીટ ચાલતો ટ્રાફિકનો ભ્રષ્ટાચાર હવે તો થઈ રહ્યો છે ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર. ટ્રાફિકના નવા ડીસીપી કહે છે કે રોડ રસ્તા ઉપર કેમેરા લગાવવામાં આવ્યા છે, તો શું કેમેરામાં ટ્રાફિક અધિકારી દ્વારા તોડ કરવામાં આવતા હોય તે દેખાતું નથી? નારોલ સર્કલ પાસે આવેલ ટ્રાફિક ચોકીના પીએસઆઈ જયેન્દ્રસિંહ વીરપુરા દ્વારા લાખો રૂપિયાના હપ્તા લેવાતા હોય તેવું લોક ચર્ચા ચાલી રહી છે. ભારે વાહનોના દિવસ દરમિયાન પ્રતિબંધ હોવા છતાં પણ રોકવામાં આવતા નથી, કારણ કે મળતી માહિતી મુજબ નારોલ સર્કલ પાસે ચારે તરફ આવક હોય તેથી બંને હાથમાં લાડવા ખાતા જયેન્દ્રસિંહ વીરપુરા નારોલ બીટના ઇન્ચાર્જ પોતાની કમાઈના રંગમાં રંગાઈ મસ્ત બની બેઠા છે. એક આઈસર ગાડી સિમેન્ટથી ભરેલી જેનો નંબર જીજે બાર વાય સત્તાવન ઓગણચાલીસ આ ગાડી એક પત્રકાર દ્વારા રોકીને જૂની ખખડેલી હાલતમાં જોતા નારોલ સર્કલ પાસે ઉભેલા જયેન્દ્રસિંહ વીરપુરાને કહેતા કે આ ગાડી નો એન્ટ્રીમાં આવી છે અને આ ગાડીની હાલત જોઈને તેવું લાગી રહ્યું છે કે ગમે ત્યારે આ ગાડી રસ્તામાં જ લથડી પડે તેવી હાલતમાં છે. આ ગાડીની તપાસ કરતા ઓગણીસ વર્ષ ચાર મહિના જૂની ગાડી છે અને તેની ફિટનેસ પણ એક્સપાયર છે. તેમ છતાં પણ આ ગાડીના હપ્તા ચાલતા હોય તેથી ઉભેલા ઇન્ચાર્જ દ્વારા કોઈપણ પગલાં લેવામાં આવ્યા ન હતા. નારોલ સર્કલ પાસે હપ્તાવાળી ગાડીઓ બિંદાસ ચાલવા દે છે. જે હપ્તો ના આપે તેવી ગાડી ઉપર મેમા ફાડી કાયદાના દેખાવ કરવામાં આવે છે. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report Parvatsinh S Chauhan.
છે અને આ ચોકી દ્વારા અહીં ગાડી મેં એક આઈસર, જે વર્ષો જૂની આઈસર છે, બરાબર, જે કાયદા નીતિ નિયમ પ્રમાણે છે નહીં, તે આઈસરને મેં રોકવામાં આવી હતી અને એ આઈસરને આ લોકોએ જવા દીધી છે. કારણ કે અહીં ગાડી ટીઆરબી જવાને એવું કીધું હતું કે ભાઈ આના હપ્તા ચાલે છે. એટલે શેના હપ્તા લો છો તમે? નારોલ ચોકી છે, આપ જોઈ શકો છો. અને અહીં ગાડી લેડીસોને બેસાડેલા જે હોય છે એમને ઉતારીને એમની ઉપર કાયદાના કલમો લગાવવામાં આવે છે. અને અંદર જે બેઠેલા ઇન્ચાર્જ છે એ કહે છે કે હું ખુરશીમાંથી ઊભો થઈને કશું જ નહીં કરું, મારા ટીઆરબી જવાનો છે, તે બધું કરી લેશે. આ છે ઇન્ચાર્જ. નારોલ સર્કલ ઉપર હપ્તા સિસ્ટમ ચાલી રહી છે તે ચોખ્ખું દેખાઈ રહ્યું છે. અને અહીં ગાડી મેં એક આઈસરને ઊભી રખાવડાવી હતી, એ આઈસર આ લોકોએ જવા દીધી છે. આમના કહેવા ઉપર આઈસર જતી રહી છે. આ જે ટીઆરબી જવાન જે છે એ રિક્ષાઓ રોકે છે અને ખોટા તોડ પાણીના અહીં ગાડી ધંધા ચાલી રહ્યા છે.
આ નારોલ સર્કલ છે, તમે જોઈ શકો છો. આ નારોલ સર્કલ ઉપર અહીં ગાડી રિક્ષાઓના હપ્તા બાંધેલા છે અને જે રિક્ષાઓના હપ્તા ના હોય તેવી રિક્ષાને આ લોકો રોકવામાં આવે છે. આ રિક્ષા રોકવામાં આવી છે કારણ કે આ રિક્ષાઓના હપ્તા ચાલતા નથી. અહીં ગાડી ભરણ બાંધેલું નથી. ભરણ બાંધેલી રિક્ષાઓ એ ત્યાં ગાડી ઊભી છે પેલી બાજુ અને એક સર્કલની પેલી બાજુ ઊભી રહે છે. અહીં ગાડી લાખો રૂપિયાના ભરણો ચાલે છે. આ ઇન્ચાર્જ દ્વારા અહીં ગાડી હપ્તા ઉઘરાવવામાં આવે છે.